પાસે મજૂરી કરાવાતા હોય તેવો વીડિયો હાલ સામે આવી રહ્યો છે. નસવાડી તાલુકાના ચંદનપુરની પ્રાથમિક શાળાનો આ વીડિયો હાલ તો વાયરલ થયો છે. વિદ્યાર્થીઓ ઈંટો ઉંચકી રહ્યા હોવાનું આ વિડીયોમાં જોવા મળ્યું. સરકારી શાળામાં વિદ્યાર્થીઓની મજૂરીનો આ વીડિયો વાયરલ થયો છે. શાળાના વિદ્યાર્થીઓ આવે છે ભણવા માટે શાળાએ, પરંતુ અહીં તો તેમની પાસેથી મજૂરી કરાવવામાં આવી રહી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. નસવાડી તાલુકાના ચંદનપુરની પ્રાથમિક શાળાનો આ વીડિયો છે. વિદ્યાર્થીઓ જે પોતાના હાથમાં ઈંટો ઊંચકીને જઈ રહ્યા છે, જેમના હાથમાં પુસ્તક હોવું જોઈએ તેની જગ્યા પર મજૂરી કરી રહ્યા છે.
કશું કોઈ કામગીરી નહીં ચાલે. બહાર ખાલી સામાન પડે છે તો અંદર મેકાઈએ છે. કામગીરી તો મારી પૂરી થઈ ગઈ, ખાલી વધારાની પડી રહી છે એટલે ખાલી અંદર મેકાઈ દઈએ. કંઈ નહીં સાહેબ, આ 4-5 છે એ જ કરે છે. હમણાં સવારમાં જ અમારા સીઆરસી સાહેબ આવી ગયા, મજૂરી માટે મેં એમને પણ બોલાયા હતા, પણ આ તો લોકો ઘેરથી અહીંથી ચોરી કરી જાય છે એટલા માટે. ના ના, એટલા માટે નહીં, કે સપોર્ટ કરવા માટે કે મારે બીજું કોઈ નથી.
આ અંગે વધુ વિગતો મેળવીએ, અમારા સંવાદદાતા માજિદ ખાન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. માજિદ, જે હાલમાં આ વીડિયો સામે આવી રહ્યો છે, બાળકો પાસે આ પ્રકારે મજૂરી કરાવવામાં આવી રહી છે. એક તરફ શિક્ષકનું કહેવું છે કે તેમને માત્ર જે ખાલી અહીં ઈંટો પડી હતી તેમને હટાવી હતી. શું મજૂરો નથી મળી રહ્યા આ શિક્ષકને?
આવી રીતના અનેકવાર આવી રીતે વીડિયો સામે આવતા હોય છે અને જે નાના નાના ભૂલકાઓ જ્યાં શાળાએ શિક્ષણ મેળવવા જતા હોય છે, પરંતુ તેમની પાસેથી આવી રીતે શિક્ષકો મજૂરી કરાવતા હોવાનું અનેક વખત બહાર આવ્યું છે, પણ જે ઠોસ પગલાં નથી લેવાતા તેના કારણે આ શિક્ષકો જે છે તે આવી રીતે પ્રવૃત્તિઓ ચાલુ રાખે છે. નાના બાળકો, આદિવાસીઓ ખાસ કરીને પોતાના બાળકો પોતાની જેમ શ્રમિક ના બને તે માટે શાળાએ મોકલતા હોય છે, પરંતુ આદિવાસી બાળકો પાસે મજૂરી કરાવવામાં આવે છે. દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે ઈંટો જે છે, સિમેન્ટની ઈંટોને ઉચકીને તેઓ અંદર લઈ જઈ રહ્યા છે અને એક બે નહીં પરંતુ 5 થી 10 બાળકો આ રીતે આ મજૂરી ત્યાં કરી રહ્યા છે. હાલ જે રીતના આ વીડિયો સામે આવ્યો છે તેને લઈને જે પંથકમાં શિક્ષકો પ્રત્યે રોષની લાગણી ફેલાઈ છે. કોઈક નક્કર પગલાં ભરવામાં આવે તો આ જે પ્રવૃત્તિઓ જે થાય છે, જે મજૂરી કરાવવામાં આવે છે તે બંધ થાય તેવું વાલીઓ માંગ કરી રહ્યા છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.